લેહ લદ્દાખમાં શહીદ થયેલા ચોરવાડના પનોતા પુત્ર રાકેશ દેવાભાઈ ડાભીને લશ્કરી માન સન્માન સાથે અંતિમ વિદાય અપાઈ. માળિયા હાટીના તાલુકાના ચોરવાડ ગામના કોળી સમાજના ઓગણીસ વર્ષના નવયુવાન રાકેશ દેવાભાઈ ડાભી બે વર્ષ થયા આર્મીમાં અગ્નિહોત્રી તરીકે ફરજ બજાવતા હતા. રાકેશભાઈ ડાભી બે દિવસ પહેલાં લેહ લદ્દાખમાં પોતાની ફરજ બજાવતા હતા ત્યારે તેમની ઉપર બરફની મોટી શિલા પડી હતી અને તે ફરજ દરમિયાન મૃત્યુ પામેલ હતા. આજે સવારના દસ વાગે પોતાના માદરે વતન ગડુ શેરબાગ ગડુથી તેમના વતન ચોરવાડ રાકેશભાઈ ડાભીની ડેડ બોડીને મિલિટરીના વાહનમાં લઈ આવવામાં આવ્યા હતા. રાકેશભાઈ ડાભીની ડેડ બોડીને ત્રિરંગા સાથે ભારત માતા કી જયના નાદ સાથે રાકેશભાઈ ડાભી અમર રહો, રાકેશભાઈ ડાભી અમર રહો, ભારત માતા કી જયના નાદ સાથે જનમેદની ઉમટી પડી હતી. રાકેશભાઈ ડાભી અમર રહો, રાકેશભાઈ ડાભી અમર રહોના નારા સાથે ગળુ અને ચોરવાડના માર્ગો ગુંજી ઉઠ્યા હતા. જામનગરના આર્મી ડિવિઝનના અધિકારીઓ તેમજ લેહ લદ્દાખના અધિકારીઓ, માજી સૈનિકોના વિશાળ કાફલા, પોલીસ કાફલા ડિપાર્ટમેન્ટ સહિત લશ્કરી માન સન્માન સાથે વીર શહીદ રાકેશભાઈ દેવાભાઈ ડાભીને આર્મીના જવાનોએ, આર્મીના અધિકારીઓએ આર્મી પરેડ કરી, ફાયરિંગ કરી, guard of guard of honour સાથે લશ્કરી માન સન્માન સાથે અંતિમ વિદાય આપી હતી. આ સમયે રાકેશભાઈ ડાભીના પરિવારજનો, માતા પિતા, ભાઈ બહેનો, સગાવાલાઓ, કુટુંબીજનો, મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ચોધારા આંસુએ રડી રહ્યા હતા. જૂનાગઢ જિલ્લાના માજી સૈનિકના આગેવાનો સહિત મોટી સંખ્યામાં માજી સૈનિકો પણ હાજર રહ્યા હતા. ચોરવાડમાં આવો કરુણ બનાવ બનતા ચોરવાડના નગરજનો એ ગડુથી ચોરવાડ સુધી સ્વયંભૂ અંતિમ વિધિ સુધી હાજરી આપી હતી. ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ બેનાબેન ચુડાસમા, સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમાના મોટા બાપુજી હીરાબાપા ચુડાસમા, શહેર ભાજપ પ્રમુખ મંથનભાઈ ડાભી, કોંગ્રેસના આગેવાન હિતેશભાઈ પરમાર, પાચાભાઈ ડાભી, ચોરવાડ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ભીખાભાઈ પંડિત સહિત ભાજપ, કોંગ્રેસ સહિતના તમામ રાજકીય પક્ષોના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કોળી સમાજના આગેવાનો, ચોરવાડ ગામના તમામ જ્ઞાતિના આગેવાનો, નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને શહીદ થયેલ વીર જવાનને ભાવભરી શ્રદ્ધાંજલિ આપી હતી. અહેવાલ વિમલભાઈ રાયકુંડલિયા, ચોરવાડ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
હા, બેઠ જાઓ ભાઈ, એ ઉધર બેઠ જાઓ, ઉધર બેઠ જાઓ. તમને આપણા આર્મીના જવાન ઉપર વિશ્વાસ હોવો જોઈએ, તમને બધીથી દેખાશે. જેટલા ઊભા છે તે બેસી જાય, કારણ કે તમને તો જ મજા આવશે. બધા બેસી જાઓ. આ જેટલા ઊભા છે બધા બેસી જાઓ.
તમામ થોડા પાછળ આવી જાઓ માતાજી, પછવાડે આવી રહી છે. આપણે ટ્રેક્ટર આવી રહ્યું છે તેમાં છે, પછવાડે આવી જાઓ જી બધા. હા હા.
ચોરવાડ મુકામે સૌરાષ્ટ્રના સપૂત રાકેશભાઈ દેવાભાઈ ડાભી પોતે દેશ રક્ષા કરતા કરતા પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા અને આપણે બધાને એ સહી સલામત અને સુરક્ષિત રાખી ગયા. એવા બાળપણથી પોતે દેશની લાગણી અને દેશભક્તિ સાથે તે પોતાની ટ્રેનિંગ કરતા. એમનું મિત્ર મંડળ અને તમામ ગામજનોએ આજે અહીંયા એમને શ્રદ્ધાંજલિ આપેલી છે. શહીદ યાત્રામાં ઓગણીસ મહારમાંથી એમની રેજિમેન્ટ, એમની ઓગણીસ મહાર એમની રેજિમેન્ટ, એ લોકોએ ગાર્ડ ઓફ ઓનર આપ્યું. તેમની બે વર્ષની નોકરી અહીંયા માજી સૈનિક સંગઠન જુનાગઢ અને ગામજનોએ જે પ્રેમ અને લાગણી બતાવી છે અને ખાસ કરીને આ રાકેશભાઈ ડાભીએ કે એક સૌરાષ્ટ્રનો સપૂત કેવો હોય, એક કોળી સમાજનો દીકરો ધરતી ધ્રુજાવી દે કેવું હોય એ એને બતાવી દીધું કે ત્રણ દિવસ સુધી લગાતાર બરફમાં રહીને પણ દેશને બચાવ્યો છે અને આખરે પોતાના જીવન હાર્યા છે પણ દેશને જીતાડ્યો છે. એવા રાકેશભાઈને અહીંયા શ્રદ્ધાંજલિ આપી છે, તો આપણે સૌ એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.